મિત્રો, ગુજરાતમાં રહેતા તમામ લોકોને ચોટીલાવાળી માં ચામુંડા પર ખૂબ જ શ્રદ્ધા છે. તેથી જ તો કેટલાય લોકો મહિનામાં બેથી ત્રણ વખત મા ચામુંડાના દર્શન કરવા ચોટીલા જરૂર પધારે છે. કહેવાનો મતલબ એ છે કે દિવસ આખો આ ધામ ભક્તોથી ઉભરાયેલું રહે છે. તમે સાંજની આરતી થાય ત્યાં સુધી ચોટીલાના ડુંગર પર રોકાઈ શકો છો, જમી શકો છો, ફરી શકો છો, પરંતુ સાંજની આરતી બાદ દરેક લોકોને ડુંગર પરથી નીચે ઉતારી દેવામાં આવે છે. એકાએક આ સ્થળ વિરાન થઈ જાય છે. ચાલો ફટાફટ નીચે ઉતરો, નહીંતર અહીં ન થવાનું થશે. મિત્રો, આવું કેમ હશે? જો કોઈ વ્યક્તિ રાતના સમયે ભૂલથી પણ ડુંગર પર રહી જાય તો તેની સાથે શું થતું હશે? અને આજે પણ ભક્તો શા માટે કહે છે કે ચોટીલાવાળી માં ચામુંડા હાજરા હજુર છે? અને રાત થતાં ચોટીલાના ડુંગર પર એવું તે શું થતું હશે? જાણવા માટે વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં મા ચામુંડા લખીને નીચે કોમેન્ટ જરૂર કરજો. મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું ચોટીલા એક પવિત્ર ધામ છે. અહીં શક્તિરૂપી મા ચામુંડા બિરાજમાન છે. એક હજાર એકસો તોતેર ફૂટ ઊંચાઈ પર બિરાજિત મા ચામુંડા હિન્દુઓના કુળદેવી છે. પૂનમના દિવસે અહીં પગ મૂકવાની પણ જગ્યા હોતી નથી. આખા ગુજરાતના ખૂણે ખૂણેથી લોકો માતાજીના દર્શન કરવા અહીં આવે છે. અંદાજિત એક હજાર જેટલા પગથિયા ચડીને જઈએ ત્યારે માતાજીના દર્શન થાય છે. ડુંગરની ટોચ પર બિરાજમાન છે મા ચામુંડા. મિત્રો, સૌપ્રથમ આપણે જાણીશું કે માતાજીનું નામ મા ચામુંડા કેવી રીતે પડ્યું હશે. તો મિત્રો, હજારો વર્ષ પહેલાંની આ વાત છે, જ્યારે પૃથ્વી પર ચંડ અને મુંડ નામના બે રાક્ષસો રહેતા હતા. આ બંને રાક્ષસોએ લોકોનું જીવવું હરામ કરી નાખ્યું હતું. પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી હતી, તેમજ ઋષિમુનિઓને પણ ખૂબ ત્રાસ આપતા હતા. એક દિવસ બધા લોકો અને ઋષિમુનિઓ સાથે મળીને રાક્ષસોથી બચવા માટે માતાજીની આરાધના કરવાનું શરૂ કર્યું. ઋષિમુનિઓએ યજ્ઞ કરીને માતાજીનું સ્મરણ કર્યું અને હવનકુંડમાંથી એક ચમત્કારિક રીતે આદ્યશક્તિ પ્રગટ થયા. આ મહાશક્તિએ ચંડ અને મુંડનો વધ કર્યો. ત્યારથી આ મહાશક્તિ ચામુંડા તરીકે ઓળખાય છે. પરંતુ મિત્રો, હવે સવાલ એ થાય છે કે ચોટીલા ડુંગર પર સાંજની આરતી બાદ કેમ કોઈ રોકાઈ શકતું નથી? શું કારણ હશે? મિત્રો, વાત કરીએ તો ચોટીલામાં રોજના હજારો ભક્તો માતાજીના દર્શન કરવા આવે છે. વહેલી સવારથી સાંજની આરતી સુધી ડુંગર પર ભક્તોની અવરજવર રહે છે, પરંતુ સાંજની આરતી બાદ પૂજારી સહિત તમામ લોકો ડુંગર પરથી નીચે ઉતરી જાય છે. મંદિરમાં પૂજારી પણ રોકાતા નથી. માત્ર માતાજીની મૂર્તિ સિવાય કોઈ પણ મનુષ્ય ત્યાં ફરકતું નથી. આ પાછળ લોકોમાં એક એવી માન્યતા છે કે આજના દિવસે પણ કાલભૈરવ ખુદ મંદિરની બહાર ચોકી કરે છે, માતાજીની રક્ષા કરે છે. સાથે એમ પણ કહેવાય છે કે રાત્રે ડુંગર પર સિંહ ફરકતો જોવા મળે છે. માત્ર નવરાત્રિના દિવસોમાં જ પૂજારી સહિત પાંચ વ્યક્તિઓને ડુંગર પર રહેવાની માતાજીએ મંજૂરી આપી છે. આ બાબતે ચોટીલા ડુંગરના ટ્રસ્ટીએ જણાવ્યું કે ડુંગર પર જો રાત્રિ રોકાણ થાય તો તેની પવિત્રતા ન જળવાય, એટલા માટે રોકાણ શક્ય નથી. તેથી અમે પણ રાત્રે રોકાતા નથી.
મિત્રો, તમે આ બાબતે શું કહેશો? રાત્રે ડુંગર પર કેમ કોઈ રોકાઈ શકતું નથી? શું ત્યાં સિંહ આવતો હશે કે માતાજી પ્રગટ થતા હશે? તમને શું લાગે છે? નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો. ધન્યવાદ.